મુઘલ સામ્રાજ્યની સ્થાપના બાબરે કરી હતી. બાબરનો શાસનકાળ 1526થી 1530 સુધી ચાલી હતી. ત્યારબાદ તેનો પુત્ર હુમાયુ આવ્યો હતો. હુમાયુની શાસનકાળ 1530થી 1540 સુધી અને 1555થી 1556 સુધી. ત્યારબાદ શેરશાહ સૂરી આવ્યો હતો. તે મુઘલ શાસક હતો નહીં, તે અફઘાન શાસક હતો અને તે સૂરી હતો. તેની શાસનકાળ 1540થી 1545 સુધી ચાલી હતી. ત્યારબાદ હુમાયુનો પુત્ર અકબર આવ્યો હતો. અકબરની શાસનકાળ 1556થી 1605 સુધી ચાલી હતી. ત્યારબાદ અકબરનો પુત્ર જહાંગીર આવ્યો હતો. જહાંગીરનો શાસનકાળ 1605થી 1627 સુધી ચાલી હતી. ત્યારબાદ જહાંગીરનો પુત્ર શાહજહાં આવ્યો હતો. તેનો શાસનકાળ 1627થી 1658 સુધી ચાલ્યું હતું. ત્યારબાદ ઔરંગઝેબ આવ્યો હતો. ઔરંગઝેબનો શાસનકાળ 1658થી 1707 સુધી ચાલી હતી.